Laksh News, એક નજર, એક લક્ષ્ય.
રાધનપુરના ભાભર વચ્ચે સર્જાયો ગંભીર અકસ્માત, ઘટના સ્થળે એક 13 વર્ષના બાળકનું મોત. ભાભર રાધનપુર હાઈવે વચ્ચે દિન પ્રતિદિન અકસ્માતમાં વધારો જોવા મળી રહ્યો છે. 13 વર્ષના બાળકને કાર ચાલકે મારી જોરદાર ટક્કર, બાળકનું મોત થતાં પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું. ભાભરથી રાધનપુર તરફ આવી રહેલ કિયા ગાડી ચાલકે સાયકલ પર જઈ રહેલા બાળકને મારી જોરદાર ટક્કર, ઘટના સ્થળે બાળકનું કમકમાટી ભર્યું મોત. કૃષ્ણ પ્રહલાદભાઈ રાવલ રહે ઉજ્જનવાડા, ઉંમર વર્ષ 13, સાયકલ પર જઈ રહ્યા હતા ગૌશાળા દૂધ લેવા. કિયા ગાડી ચાલકે ટક્કર મારીને થયો ફરાર. ઉજનવાડા ગામના પાટિયા નજીક બની અકસ્માતની ઘટના. અકસ્માત થતાં ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા દોડી આવ્યા. લાશને પીએમ માટે રાધનપુર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે લાવવામાં આવી. રાધનપુર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ દ્વારા લાશનું પીએમ કરી બોડીને વાલી વારસાને સોંપવામાં આવી. અકસ્માતની જાણ થતાં ભાભર પોલીસ ઘટના સ્થળે આવી પહોંચી. 13 વર્ષના બાળકનું કમકમાટી ભર્યું મોત થતાં પરિવારજનોમાં શોકનો માહોલ. ભાભર તાલુકાના ઉજનવાડા ગામના પ્રહલાદભાઈ રાવલના એકના એક દીકરાનું મોત થતાં સમગ્ર ગામ અને પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો હતો. મળતી માહિતી મુજબ આ અકસ્માત કરનાર દર્શનભાઈ શંકરલાલ મકવાણા નામનો યુવક કાર ચાલક અકસ્માત કરી થયો ફરાર. છેલ્લા કેટલાક સમયથી જીઆઈપીએલ કન્સ્ટ્રક્શન કંપનીનું કામ ગોકુળ ગતિએ ચાલી રહ્યું છે, ત્યારે રોડની બંને સાઈડોમાં નાના પથ્થરો સહિત કપચીઓ નાખેલી હોય અને ધૂળની ડમરીઓ સહિત રજકણો ઉડતા હોય. રાધનપુર ભાભર વચ્ચે અવારનવાર અકસ્માતની ઘટના બનતી હોય છે ને આમ લોકો અકસ્માતના કારણે મોતને ભેટતા હોય છે. સ્થાનિક લોકોની પણ એવી માંગ ઉઠવા પામી છે કે જો આ જીઆઈપીએલ કંપની દ્વારા સત્વરે અને જલ્દી આ રોડ રસ્તાનું કામ કરવામાં નહીં આવે તો હજુ પણ કોઈ મોટી દુર્ઘટના બને તો નવાઈ નહીં તેવું પણ લાગી રહ્યું છે અને લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. હવે જોવાનું એ રહ્યું કે મીડિયામાં અહેવાલ પ્રસિદ્ધ કરવા છતાં શું જીઆઈપીએલ કંપનીને લાગતા વળગતા અધિકારી કર્મચારી દ્વારા જલ્દીથી જલ્દી કામગીરી કરવામાં આવે છે ખરા, એ પણ એક ચર્ચાનો વિષય બન્યો છે કે પછી કોઈ મોટી દુર્ઘટના બને એની રાહ જોઈને બેઠા છે કે શું અને ગોકળ ગતિ કામ ચાલશે એવી પણ ચર્ચાએ જોર પકડ્યું છે. બ્યુરો રિપોર્ટ ગોપાલ કે પૂજારા, ભાભર, બનાસકાંઠા.